લલિતભાઈ, શું કહેશો, આ બંને ઉમેદવારને આપ કઈ રીતે જુઓ છો?
જો હું રાજકોટની પ્રજાને જોઉં છું, રાજકોટની પ્રજાએ જ્યારે જ્યારે રાજકોટમાં કોઈ અભિમાન કર્યું છે, જ્યારે જ્યારે Bharatiya Janata Party એમ કીધું છે કે અમે કૂતરીને પટ્ટો બાંધી દઈ તોય ભાજપમાં જીતે, એવી જેને હવા છે એનું અભિમાન ઉતાર્યું છે.
નહીં, પણ લલિતભાઈ જીતે જ છે ને આટલા વર્ષ
પણ ઈ જ કુંવરજીભાઈએ ઉતાર્યું સાહેબ. એ જ કિરણ પટેલને કુંવરજીભાઈની ચૂંટણી થઈ બે હજાર નવમાં, તો કુંવરજીભાઈ જીતા કે નહીં? તેથી આ ભાજપ વાળા કહેતા કે નહોતા કહેતા કે અમે કૂતરીને પટ્ટો બાંધી દઈ તો કૂતરી જીતી જાય. અભિમાન ઉતારવાનું આ આ રાજકોટ છે એ કેન્દ્ર છે. કોઈની હવા હોય ને હવા એ કાઢી નાખે. આ રાજકોટમાં જે રીતે ક્ષત્રિય આંદોલન છે એની એની સામે ન જોવું અને અને ગમે ત્યાં ગમે તેટલું આખા ગુજરાતમાં આંદોલન.
આખા ગુજરાત.
અરે શું ગુજરાતની વાત કરો બાપુ તમે? અરે એ રાજસ્થાનમાં, ઉત્તર પ્રદેશમાં તમામ જગ્યાએ આની અસર થાય તોય પણ સામું ન જોવું. અને ના, હું કહું જ સાચું, સૂર્ય નથી ઉગ્યો અત્યારે, બાર વાગ્યા. મોદી સાહેબે કીધું યાર, પછી બાર જ વાગ્યા હોય. એ જે હવા છે એ હવા ઉતારવાનું આ કેન્દ્ર છે. એટલે મને વિશ્વાસ છે કે રાજકોટની અંદર કુંવરજીભાઈ વાળી થવાની,
એવું કેમ?
જીતવાના. પરેશભાઈ લખી લ્યો તમે, લખી લ્યો તમે જ્યાં લખો એ. અમથા અમે નથી કહેતા હતા, અમે ભાઈ અમે અમે ચૂંટણીમાં જીત જોઈ છે. એટલે જ મેં પરેશભાઈને અને ઠેઠ હાઈકમાન્ડ સુધી કીધું હતું, રાહુલજીને બધાને, કે આપણે પરેશભાઈ અને અહીંયા લડે એટલે સૌરાષ્ટ્રની પાંચ સીટમાં સાત સીટમાં અસર થાય.
ટક્કર આપો.
સાહેબ, આ એપી સેન્ટર છે. આ રાજકોટના વેવ એ જામનગર પણ જવાના, એ જુનાગઢ જાય, પોરબંદર જાય, તમામ જગ્યાએ અસર. અને ક્ષત્રિય આંદોલન તો છે જ. હા,
લલિતભાઈ, કેટલા મતે જીતે એવું લાગે છે? કેમ કે ભાજપ ભાજપે ગઈકાલે આગેવાનો છે એમને સાત લાખનો દાવો કર્યો છે, સાત લાખ મતથી જીતશે.
એ જ અભિમાન બતાવે છે. ભાજપને અભિમાન કેટલું છે એ બતાવે છે. ક્ષત્રિયો આંદોલન કરે, પરેશભાઈ અહીંયા લડવા આવે તોય અમે સાત લાખથી જીતશું ને એ જે હવા છે ને, જો અમે ક્યારે એવી હવા નથી કરી કે અમે આટલા મતે જીતશું. કુંવરજીભાઈ ક્યારે કરી નહોતી તોય કોંગ્રેસમાંથી પચીસ હજાર મતે જીતતા હતા. જીતશું અમે, એને થાય કરી લઈએ, લડવું હોય એટલું લડી લઈએ. મોદી સાહેબને અહીંયા દસ દી બેહારી રાખો તોય જીતશે પરેશ ધાનાણી. લખી લ્યો મારા શબ્દો.
ભાજપના આગેવાનો સાથે મેં વાત કરી કે રાહુલ ગાંધીને ઉતારો તો રાજકોટમાં ભેગું થવાનું નથી.
જો રાહુલ ગાંધી તો ક્યારે એમ નથી કહેતા હું જાઉં ને હવા ફરી જાય.
રાજકોટ શહેર મોદીને અટલ વિશ્વાસ, મોદી સાથે ને એવા બેનર રાહુલના તો છે નહીં, જેના બેનર લાગ્યા છે કે ભાઈ રાજકોટ શહેર છે કે ગુજરાત છે કે ભારત દેશ છે, મોદીની ગેરંટી, મોદીના વચન, મોદી આમ કરે તો અમે એને કહી છીએ કે તમારે જો રાજકોટમાં પાંચ દી મોદી સાહેબને બેહારી રાખવા હોય તો બેહારી રાખો, હજી ત્રણ ત્રણ સભા કરો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા હતા. એટલે હું તમને કહું છું કે રાજકોટ અમે જીતવાના છે.
ચોક્કસ.